કેશોદના અજાબ ગામે વર્ષોથી પરંપરાગત વાલમની જાન સાથે ધૂળેટીની ઉજવણી કરાઈ હતી. અજાબ ગામના યુવાનો દ્વારા દર વર્ષની જેમ છોકરાઓ જાનૈયાઓ બની શણગારેલા વાહનમાં લેડીઝ કપડાની વેશભૂષામાં બેસીને ડીજેના તાલે ગામના લોકોની વિશાળ સંખ્યામાં જાન ગામની દરેક શેરીઓમાં વાજતે ગાજતે ફાગ ઉઘરાવે છે અને વરવધુને ચાંદલાની રકમ ગોટ તરીકે ગેડિયાને અર્પણ કરવામાં આવે છે. આ બધી એકઠી થયેલી રકમ આખું વર્ષ કબૂતરોની ચણ લઈને નાખવામાં આવે છે. આ વર્ષે ગામના લોકોની ઉદારતાથી રૂપિયા એક લાખ છ્યાસી હજાર ચારસો બ્યાસી જેવી થયેલા રકમ પ્રસંગે આજુબાજુના ગામના લોકો પણ ખાસ જાન જોવા માટે પધારે છે અને એક ખાસ નિયમ પાળવામાં આવે છે કે ધૂળેટીના દિવસે લોકો કલરથી રમતા હોય છે, પરંતુ અહીં બહાર ગામના કોઈ મહેમાન આવેલ હોય તો તેમને કલર ઉડાડવાથી નહીં આવતો. જાનમાં પણ કોઈ કલરનો ઉપયોગ નથી કરવામાં આવતો. અંદરો અંદર મિત્રો કેમિકલ ન હોય તો તેનો ઉપયોગ કરીને ધૂળેટીની રંગે ચંગી ઉજવણી કરવામાં આવે છે. Aniruddhsinh Babariya, R N news, Keshod.